હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને અમ્બ્રેલા પ્લાઝો કટિંગ કરતાં શીખવાડીશ. આપણે અમ્બ્રેલા ચણિયા તો ઘણા બધા બનાવ્યા, પણ આજે આપણે અમ્બ્રેલા પ્લાઝો કટિંગ કરવાનો છે. તો ચલો આપણે અમ્બ્રેલા પ્લાઝાનું કટિંગ કેવી રીતે કરશું? તો આપણે જેવી રીતે અમ્બ્રેલા ચણિયો કટિંગ કર્યો એ જ રીતે આપણે કપડું ફોલ્ડ કરવાનું છે. એ રીતે આવી રીતે કોન શેપ આપવાનો છે, વધેલું કપડું આ બાજુ લાવવાનું છે. એ જ રીત છે, એ જ રીતથી આપણે પ્લાઝો કટિંગ કરવાનો છે. અને લેફાની લંબાઈ બી એવી રીતે જ કરવાની, આપણે જે રીતે કરીએ ને એવી રીતે જ કરવાની છે. તો ચલો હું તમને દેખાડી દઉં આપણે અમ્બ્રેલા પ્લાઝો કટિંગ કેવી રીતે કરીશું. તો આપણે લંબાઈ, કમરની લંબાઈ જે છે એ જ રાખવાની છે અને આમ લંબાઈ આપણે જે હોય એ બી રાખવાની. તો આપણે ત્રીસ લંબાઈનો પ્લાઝો બનાવવાનો છે, તો આપણે ત્રીસ લંબાઈ લઈ લઈશું અને અહીંયાથી આપણે આવી રીતે ગોળ શેપ કરી અને આપણે કમરની લંબાઈ લઈ લીધી. આ કમરની લંબાઈ લઈ લીધી, આ આપણી આપણી લંબાઈ, આ લંબાઈ જે હોય એ લઈ લીધી. અને હવે આપણે આવી રીતે ત્રીસ લંબાઈનો પ્લાઝો બનાવવાનો છે. તો હવે હું પ્લાઝો તમને કેવી રીતે બનાવવાનો એ હું તમને બતાવીશ. તો ચલો આપણે આવી રીતે ત્રીસ લંબાઈ સુધીનું બધું ત્રીસ ત્રીસ સુધી કરી દેવાનું છે ડ્રો. જ્યાં સુધી ત્રીસ લંબાઈ આવે ત્યાં સુધી કરવાનું. ચલો તો આપણે આવી રીતે ડ્રો થઈ ગયું. હવે આપણે પ્લાઝો બનાવવાનો છે, તો આપણે અહીંયા લંગોટ લેવું પડશે. તો આપણે લંગોટની લંબાઈ કેટલી લેશું? તો એની આપણે દસ લંબાઈ રાખીશું, કારણ કે નાની છોકરી માટે બનાવો તો દસ રાખવાની, મોટા માટે બનાવો તો અગિયાર રાખવાની. અને અહીંથી આટલી લંગોટની લંબાઈ રાખી દસ, અને પછી આપણે આવી રીતે શેપ આપી દેવાનો. અને પછી અહીંથી અહીં આપણે જે ઘડીવાળો ભાગ હોય એને અહીંથી પાછો થોડો કટિંગ કરી દેવાનો, કારણ કે અહીંયા આપણે પ્લાઝો બનાવવાનો છે અમ્બ્રેલા, એટલે અહીંથી કટિંગ કરી દેવાનું. અહીંયા બે ઘડીવાળા ભાગ આવી ગયા એટલે અહીંયા આટલું કટિંગ કરી દેવાનું. તો આપણે આવી રીતે પ્લાઝો પ્લાઝો કટિંગ થઈ જશે. પછી આપણે આમ રાઉન્ડ શેપ આપી દેવાનો ગોળમાં. ચલો તો આવી રીતે અમ્બ્રેલા પ્લાઝો આપણો અમ્બ્રેલા પ્લાઝો આપણે આવી રીતે કરવાનો છે કટિંગ. હવે હું તમને કટિંગ કરી બતાવું. ચલો તો આપણે નીચેની ગોળાઈ કપાઈ ગઈ છે. હવે આપણે ઉપરનો ભાગ કપાઈ ગયો, નીચેનો. હવે આપણે આ લંગોટનો ભાગ કાપીશું. આવી રીતે જે આપણે લંગોટ ડ્રો કર્યું ને એ ભાગ હવે આપણે કાપવાનો છે. તો ચલો આ કાપી હું તમને બતાવું.
ચલો તો આપણે આવી રીતે આ ભાગ બી કાપી લીધો છે. પછી આપણે આવી રીતે ભાગ કપાઈ જાય એટલે આપણે ચેક કરવાનો આપણો પ્લાઝો. આવી રીતે ભાગ કાપીને પછી આપણે આચું અહીંયા ઘડીવાળો ભાગ જે હોય ને એને પાછો કાપી દેવાનો. આવી રીતે આવી રીતે આ ઘડીવાળો ભાગ બી કાપી દેવાનો. બંને ભાગ આવા કરી દેવાના ખુલ્લા. અને આ ખુલ્લા ભાગ કરી અને પછી આપણે આવો પ્લાઝાને ખુલ્લો કરી દેવાનો. ચલો તો આપણા પ્લાઝાનો લુક કેટલો મસ્ત લાગે છે. તો તમે બી આવી રીતે પ્લાઝો કટિંગ કરજો. અમરેલા પ્લાઝોને આવી રીતે કાપીએ ને તો બહુ મસ્ત લુક લાગશે. Bye friends.